નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ આજની તારીખે એવા હોય છે જે અમને ઓપીડીમાં ડાયરેક્ટલી એમઆરઆઈ લઈને આવે છે, જેમણે પોતે જ કરાવી લીધેલો હોય છે કે સર, અમને કમરનો દુખાવો રહેતો હતો તો એક વખત એમઆરઆઈ કરાવી લીધેલો છે, હવે તમે જોઈ લો કે આમાં શું છે. તો આજના વિડીયોમાં આપણે આ જ ચર્ચા કરીશું કે કમરના દુખાવા માટે એમઆરઆઈ જરૂરી છે અને જો કરાવવાનો હોય તો ક્યારે કરાવવો. સૌથી પહેલી વસ્તુ કે કમરનો જો દુખાવો થતો હોય તમને, જે ઓન એન્ડ ઓફ રહેતો હોય, મતલબ કે ક્યારેક થાય છે, પંદર દિવસ એકદમ નોર્મલ છે, પછી પાછો દુખાવો થાય છે, પાછું એક બે મહિના નોર્મલ રહે, ફરીથી દુખાવો થાય, આ કન્ડિશન નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તમને તમારા સ્નાયુઓ નબળા છે તેના કારણે થઈ રહી છે, તેમાં એમઆરઆઈનો કોઈ જ રોલ નથી. બીજી વસ્તુ જે ધ્યાનમાં રાખવા જેવી છે તે છે કે એક્સરેનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. ક્યારેય પણ ડાયરેક્ટલી એમઆરઆઈ ન કરાવો, તમારે એક્સરે કરાવવો જોઈએ. હવે એમઆરઆઈ ક્યારે કરાવવો જોઈએ? જો એક્સરેમાં એવું આવે કે તમારા મણકા એકબીજાની ઉપર ખસી રહ્યા છે, મતલબ કે લાઇટિક લિસ્થેસિસ છે, તે અમે બીજા વિડીયોઝમાં સમજાવેલું છે તેનો મિનિંગ શું હોય છે. જો મણકા એકબીજાની ઉપર ખસી રહ્યા હોય તો તેમાં એમઆરઆઈની જરૂરત પડી શકે છે. બીજી વસ્તુ, તમને દુખાવો થઈ રહ્યો છે કમરમાં, અસહ્ય દુખાવો છે જેમાં દવાથી કોઈ જ ફરક નથી પડી રહ્યો, તો પણ એમઆરઆઈ કરાવવો જોઈએ. ત્રીજી વસ્તુ કે તમને કમરમાં દુખી રહ્યું છે તેની સાથે સાથે પગમાં જણજણાટી, પગમાં ખાલી ચડવી કે પછી ચાલવામાં તકલીફ થવી, આ બધી તકલીફો થતી હોય જે સાયટિકાના સિમ્ટમ છે તેમાં પણ તમારે એમઆરઆઈ કરાવવો જોઈએ, કારણ કે નસ દબાઈ રહી છે તેના કારણે જ આ લક્ષણો આવતા હોય છે અને એમઆરઆઈની જરૂરત પડી શકે છે. ચોથી વસ્તુ કે તમને કમરમાં દુખાવાની સાથે સાથે ચાલવામાં તકલીફ થઈ રહી, મતલબ કે થોડુંક ચાલીને તમારે ઊભા રહી જવું પડે છે, પગ ભારે થઈ જાય છે, તો પણ એમઆરઆઈ કરાવવાની જરૂરત પડી શકે છે, કારણ કે આ બધી તકલીફો પણ નસના દબાણના કારણે જ થઈ શકે છે. તો આ ચાર સૌથી કોમન કન્ડિશન છે કે જેમાં તમારે એમઆરઆઈ કરાવવાની જરૂરત પડી શકે છે. આના સિવાય ઘણી બધી કન્ડિશન છે કે જેમાં એમઆરઆઈની જરૂરત પડી શકે છે, પરંતુ આ ચાર સૌથી વધારે કોમન છે જેમાં એમઆરઆઈ કરાવવો જોઈએ. સૌથી મહત્ત્વની વસ્તુ જે ધ્યાનમાં રાખવા જેવી છે તે એ છે કે ક્યારેય પણ ડાયરેક્ટલી તમારે એમઆરઆઈ ન કરાવો. અનનેસેસરી ખર્ચનો કોઈ જ મતલબ નથી રહેતો. તમને જો ક્યારેક જ દુખાવો થતો હોય તો તેમાં ગભરાવું ન જોઈએ. તમે તમારા સ્પાઇન સ્પેશિયાલિસ્ટને કે સ્પાઇન સર્જનને બતાડો, તે તમને ચેક કરશે અને કહેશે એક્સરે કરાવ્યા પછી કે તમારે એમઆરઆઈની જરૂરત છે કે નથી. ધન્યવાદ.